નમસ્કાર મિત્ર, આપણા ગુજરાતી કલાકાર એટલે કે ગુજરાતી ગાયિકા એટલે કે કચ્છી કિંગ જેમને કહેવામાં આવે છે, તેમને ગીતાબેન રબારીના ભાઈનું અત્યારે અચાનક નિધન થયું છે. જી હા મિત્રો, તેમના ઘર પર અચાનક મોટો આભ તૂટી પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેમના અચાનક નિધનના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું અચાનક નિધન થયું છે, તેનું અત્યારે ચારે બાજુ સોશિયલ મીડિયા પર વાયરલ વીડિયો થઈ રહ્યા છે. મહેશભાઈ રબારીનું અત્યારે આકસ્મિક મૃત્યુ થયું છે તેવું અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તેમના ભાઈનું અચાનક નિધનના કારણે ગીતાબેન રબારીને રોઈ રોઈને બહુ ખરાબ હાલત થઈ ગઈ છે. તેમની બહેનને પણ ઘણો બધો આશ્ચર્ય લાગ્યો છે અને આટલા આટલી નાની ઉંમરમાં આવું અચાનક તેમની સાથે થયું છે તે જાણીને ગીતાબેન રબારી અને તેમના ઘરના પર જેમ કે આભ તૂટી પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ જરૂરથી લખજો.